હાલો ભાઈ, આજનું વાતાવરણ કેવું છે તમને બતાવું છું. તમને જોઈ શકો છો, જો આજનું વાતાવરણ આવું છે, કંઈક જોવા મળી રહ્યું છે. વરસાદને કંઈક વધારે ગાય જેવું લાગે છે. હવે વરસાદ આવી જાય એવું લાગે છે. જોઈ શકો છો, વાદળા પણ અત્યારે બહુ છે અને આમાં પાણી હાલીને આવતું હતું, પાણી બંધ થઈ ગયું હવે વરસાદના કારણથી. વરસાદ આવતો નથી, કંઈ જો એવો વરસાદ આવ્યો નથી. આમાં પાણી હાલતું હતું, જોઈ શકો છો. આ ભરેલું છે પાણી, આમાં ભરેલું છે, જોઈ શકો છો તમે. ચલો, હમણે અમે ક્યાં ખબર ખબરમાં જઈ રહ્યા એ તમને કંઈ ખબર ના હશે. હાલો, તમને થોડોક કંઈક આમાં બતાવી નાખું, ડબલું બતાવું. આ ડબલામાં શું લાવતું હશે એ તમે વિચાર કરીને કે જો કાયમ આપણે આ ડબલું લઈને કાયમ સવારમાં હાલીને જ જવાનું, બરાબર? કમેન્ટ જરા કરીને કહેજો આ ડબલામાં શું લાવતા હશે. જેને એ આ જે ડબલામાં આમાં ખાસું બોલી જશે ને એને એક 225 રૂપિયા એના ખાતામાં નાખવામાં આવશે. 225 આ ડબલામાં જે કે ને આમાં શું લાવે એને 225 રૂપિયા ખાતામાં નાખવામાં આવે છે. જોવો છો, મોટરસાયકલ ઉઠતી જઈને આવે છે, જોવો શકો છો તમે. જો કંઈક આવો સૂર્યપ્રકાશ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. જો આજનું વાતાવરણ અલગ જ કંઈક એવું લાગી રહ્યું છે. આવો તો બેકગ્રાઉન્ડ કે વિડીયોમાં આવ્યું નથી.